નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના સનફાર્મા રોડ ખાતે યોજાતા સારા ફાઉન્ડેશન નવરાત્રી મહોત્સવનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. વડોદરાના સનફાર્મા રોડ ખાતે મારી દીકરી મારા આંગણેના વિચાર સાથે સારા ફાઉન્ડેશન દ્વારા છેલ્લા 7 વર્ષથી શેરી ગરબાનું આધુનિકરણ કરીને નવરાત્રીનું આયોજન કરવામાં આવે છે. 140 સોસાયટીઓના એસોસિએશન દ્વારા ભેગા મળી સારા ફાઉન્ડેશન નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવે છે, જે અંતર્ગત આ વર્ષે સશક્ત નારી સશક્ત રાષ્ટ્રના શીર્ષક હેઠળ ગરબાનું આયોજન કરાશે. સારા ફાઉન્ડેશન નવરાત્રી મહોત્સવનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સોસાયટીના રહીશો ઉપસ્થિત રહ્યા હતા. ભૂમિપૂજન પ્રસંગે માહિતી આપતા સારા ફાઉન્ડેશનના પ્રમુખ અનિલસિંહ ચૌહાણે જણાવ્યું હતું કે સનફાર્મા રોડની 140થી વધારે સોસાયટીઓના સમૂહ દ્વારા વર્ષ દરમિયાન અનેક પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. આ વર્ષે સશક્ત નારી સશક્ત રાષ્ટ્રના શીર્ષક હેઠળ ગરબા યોજાશે. આ હેઠળ સારા ફાઉન્ડેશન અને શ્રી પરમહંસ નારાયણ ગુરુ આધ્યા વ્યાયામ શાળાના સંયુક્ત ઉપક્રમે 1000થી વધારે દીકરીઓની 15 દિવસની ખાસ જુડો અને કુસ્તીની નિઃશુલ્ક તાલીમ આપવામાં આવશે.
સનફાર્મા રોડ સ્થિત સારા ફાઉન્ડેશન દ્વારા આ વખતે પણ 2024માં રંગે ચંગે નવરાત્રિનો ઉત્સવ મનાવવા જઈ રહ્યા છે અને આપ જોઈ શકો છો કે અમારા વિસ્તારના તમામ રહીશો કેટલા ઉત્સુકતાથી આજે બધા એકઠા થયા છે. આજે અમે ખાતમુહૂર્ત કર્યું છે અને 10 વર્ષની જેમ આ વર્ષે પણ આપણે એક વિચાર લઈને આવ્યા છે કે આપ જાણો છો, અત્યારે જે મહિલાઓ પર જે અત્યાચાર થઈ રહ્યા છે, જે રેપની કેસ આપ હમણાં જે આપણે બંગાળમાં બની અને વિવિધ જગ્યા પર આ રીતે બહેનોને પ્રતાડિત કરવામાં આવી રહી છે, તો એમને સશક્ત નારી સશક્ત રાષ્ટ્ર એક એ સ્લોગન સાથે અમે આ ગરબા કરવા જઈ રહ્યા છે, જેમાં એક રજિસ્ટ્રેશન કાઉન્ટર કરીશું, જેમાં અમારા વિસ્તારની જેટલી બહેનોને સેલ્ફ ડિફેન્સની જો ટેકનિક શીખવી હશે તો અમે એ લોકોને નિઃશુલ્ક આખી ટ્રેનિંગ કરીને પ્રશિક્ષિત કરીશું. તો એ હેતુથી આ ગરબા અમે કરવા જઈ રહ્યા છીએ.
ખાસ મહિલાઓ માટે, બહેનો માટે કોઈ સુવિધા ખરી?
બહેનો માટે દર વર્ષની જેમ આ વખતે બી અમે સિક્યુરિટીથી લઈ, સેફ્ટીથી લઈને એમના હેલ્થ, અહીંયા મેડિકલ ટીમ, અહીંયા એમ્બ્યુલન્સની સેવા, અહીંયા she team ને બધી જ રીતે એ લોકોને કોઈ તકલીફ ના પડે ને અમારા સ્વયંસેવકો તો છે જ સારા ફાઉન્ડેશનના. એ રીતે અમે એ લોકોને, અમારો બેઝિક કોન્સેપ્ટ એ છે કે અમારી જે બાળકીઓ છે અમારા આંગણે, અમારા ત્યાં રમે. દર વર્ષે જેમ જે શેરી ગરબા થતા હતા એ જ રીતે અમારું આ એક મોટો પરિવાર છે સનફાર્મામાં જેટલી હિન્દુ સોસાયટીઓ છે એનું આ એક સંગઠન છે અને અમારી બહેનો દીકરીઓ અમે સામે રમે એ હેતુ અમારો મુખ્ય ઉદ્દેશ રહેલો છે દર વર્ષે. એટલે અમારી બહેનો અહીંયા સુરક્ષિત જ રહેવાની છે અને ખૂબ ઉત્સાહથી આ ઉત્સવ મનાવવા જઈ રહી છે.
સારા ફાઉન્ડેશનના ઉપપ્રમુખ મિતેશભાઈ વાઘેલાએ જણાવ્યું હતું કે દેશમાં દીકરીઓ ઉપર અમાનુષ વ્યવહાર થઈ રહ્યો છે, ત્યારે શહેરની દીકરીઓને સશક્ત કરવાના પ્રયાસ માટે અમે આ બીડું ઉપાડ્યું છે.
આ સાથે સ્વરાગ મ્યુઝિક ગ્રુપના જયરાજ જોશી, લિપિ રાઠોડ અને સરસ્વતી દુધરેજિયાના મધુર કંઠે દીકરીઓ સુરક્ષિત ગરબા રમી શકે તેવું આયોજન પણ કરાયું છે.
આજે આપણે ભૂમિપૂજન કર્યું છે સારા ફાઉન્ડેશન નવરાત્રિ મહોત્સવનું. છેલ્લા 7 વર્ષથી આપણે આ જગ્યા ઉપર નવરાત્રિનું આયોજન કરતા આવ્યા છે કે આ નવરાત્રિનો મેઇન પ્રયોજન એ છે કે મારી દીકરી, મારી બહેન, મારા આંગણે, એટલે આજુબાજુની 140 સોસાયટીઓનું એસોસિએશન મળીને આ ગરબા કરતું આવ્યું છે. અને આ વખતની અમારી ગરબાનો થીમ છે કે સશક્ત નારી સશક્ત રાષ્ટ્ર. એટલે જો આપણા દેશની નારી સુરક્ષિત અને સશક્ત હશે તો આપણું રાષ્ટ્ર સુરક્ષિત અને સશક્ત જ થશે. એ થીમ સાથે આપણે સારા ફાઉન્ડેશન નવરાત્રિ મહોત્સવ કરવા જઈ રહ્યા છે.
અહીંયા કોઈ મહિલા માટે, બહેનો માટે સુવિધા?
મહિલાઓ અને બહેનો માટે આ વખતે સારા ફાઉન્ડેશને એક વિશેષ આયોજન કર્યું છે કે જે મહિલાઓ અને બહેનોનું સેલ્ફ ડિફેન્સ વધે એના માટે આપણે મફત, કહેતા કે નિઃશુલ્ક, એમને જુડો અને કરાટે ક્લાસીસ આપણે આપણા સારા ફાઉન્ડેશન તરફથી પ્રોવાઈડ કરવામાં આવશે, કે જેથી આપણા ભારત દેશની અંદર જે અમુક કુબનાવો બને છે મહિલાઓ સાથે, એવા બનાવો ન બને અને આપણું રાષ્ટ્ર સશક્ત મહિલાઓ સાથે સશક્ત રાષ્ટ્ર બને, એ આપણી આ વખતની થીમ છે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.